પાદરાના નવાપુરા સ્થિત વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિરના સહજાનંદ યુવક મંડળ દ્વારા દર વર્ષે ધનુર્માસમાં વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકો મોટી સંખ્યામાં ઉત્સાહભેર જોડાતા હોય છે. ધર્મ અને સંસ્કારના સિંચન કાર્યમાં બાળકોના ઉત્સાહભેર જોડાતા હોય છે. ખાસ કરીને રવિવારે બાળકો મોટી સંખ્યામાં પ્રભાત ફેરીમાં જોડાય છે. પરમ પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાન જીવનદાસજી સ્વામી કુંડળધામના પ્રેરણાથી છેલ્લા એકત્રીસ વર્ષથી ધનુર્માસની સહજાનંદ યુવક મંડળ પાદરા દ્વારા વડતાલ તાબાના સ્વામિનારાયણ મંદિર નવાપુરા ખાતેથી વહેલી સવારે પાંચ પિસ્તાલીસ કલાકે પ્રભાત ફેરી નીકળતી હોય છે, જેમાં નગરના વિવિધ વિસ્તારોમાં રાજમાર્ગો પરથી પસાર થઈ છે. સવારે છ વીસ કલાકે પરત નિજ મંદિરે પરત પરત ફરતા હોય છે, જ્યાં મહાઆરતી સહિતના લાભ બાળકોને લેવામાં આવતો હોય છે. નગરમાં નીકળતી પ્રભાત ફેરી દરમિયાન અનેક ભક્તો ભગવાનની પાલખીનું ઉત્સાહભેર સ્વાગત પણ કરતા હોય છે. નિત્ય મોબાઈલની આડ અસરો તેમજ કુટેવથી બાળકો દૂર રહેવા તેમજ સમયાંતરે પ્રોજેક્ટર દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવે છે. તેમજ પતંગના દોરાથી સાવધાનીપૂર્વક ઉપયોગ કરવા તેમજ તકેદારી સાથે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરવાનો સંકલ્પ સંકલ્પ લેવડાવવામાં આવે છે. જ્યારે રવિવારના રોજ વિવિધ પ્રોગ્રામો પણ રાખવામાં આવે છે, જેમાં અન્નકૂટ, ઉત્સાહ અભિષેક સહિતના અનેક કાર્યક્રમો યોજાતા હોય છે. આ કાર્યક્રમમાં પાદરા નગરના બાળકો ઉત્સાહભેર જોડાતા હોય છે, જેમાં મંદિરના ટ્રસ્ટી તથા હરિભક્તો દ્વારા બાળકોને પ્રોત્સાહન રૂપે દરરોજ પ્રસાદી તેમજ ગિફ્ટ લક્ષ્મીનારાયણ દેવની ધામ ધર્મદાની ચિઠ્ઠી વડતાલથી પધારેલ સંતોના હસ્તે પણ આપવામાં આવે છે. આમ ધર્મની સાથે સંસ્કાર અને સિંચનના આ કાર્ય સાથે પ્રભાત ફેરીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં ઉત્સાહભેર બાળકો જોડાય છે.
આ પવિત્ર ધનુર્માસની અંદર શ્રી સ્વામિનારાયણ મંદિર પાદરા દ્વારા વર્ષ એકત્રીસ વર્ષથી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવે છે. એમાં પરમ પૂજ્ય સદગુરુ શ્રી જ્ઞાનજીવનદાસજી સ્વામી અમારા ગુરુજીની પ્રેરણાથી સહજાનંદ યુવક મંડળ દ્વારા આ બધું આયોજન કરવામાં આવે છે અને એમાં બાળકોને સવારે પોણા છ વાગ્યાથી ફેરીમાં, પ્રભાત ફેરીમાં જોડાય છે. છ ને વીસે મંદિરે આવી જાય છે. મંદિરે આવ્યા પછી આરતી કરે છે. એમને વિવિધ ક્લિપો દ્વારા પ્રોજેક્ટર ઉપર એમને સાવધાની આપવામાં આવે છે કે આ કળિયુગના વાતાવરણની અંદર મોબાઈલ જેવા પ્રદૂષણથી બચવું, આ ઉત્તરાયણના પર્વ નિમિત્તે જે જે સાવધાની રાખવી ઘટે, બાઇક ઉપર સળિયા લગાવવા, ટુ વ્હીલરો ઉપર સળિયા લગાવવા અને જે ચાઇનીઝ દોરા કે કોઈ પણ દોરાથી ગળું ના કપાય, નુકસાની ના થાય એના માટે ગળે મફલર રાખવું અને આ બધી પ્રક્રિયા સંસ્કારની સાથે સાથે ધાર્મિકતા પણ અંદર સમાયેલી છે. અને એમાં બાળકોને પ્રોત્સાહન રૂપે સ્વામિનારાયણ મંદિર પાદરાના ટ્રસ્ટીઓનો પણ ખૂબ સાથ અને સહકાર છે.